Ma Banas કી જય, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે મોજરૂ નવા પેપડીચારા કાબડીપુરાની બાજુમાં આપણે સોલંકી શૈલેષભાઈ સુબાજી એમને ત્યાં મુલાકાત કરી રહ્યા છીએ. મિત્રો, એમની ઝાડાથી મોજરું કાચો માર્ગ, જેના ઉપર એમની આ દુકાન આવેલી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ એવી આ માર્ગ છે, કાચો માર્ગ છે મિત્રો, બહુ પૂરા પ્રાચીન માર્ગ છે. અહીંયા કોઈ ધારાસભ્ય જોતા નથી આ માર્ગને, પ્રાચીન છે, કાચો છે, બહુ સારી વાત છે. ચલો તો મિત્રો, અહીંયા છે આપણા શૈલેષજીની આ મહાકાળી કરિયાણા સ્ટોર્સ પાર્લર છે, દુકાન છે અને ત્યાં એવો સારા એવા શિક્ષિત ખેડૂત છે મિત્રો. વાત કરીએ તો અત્યારના યુગની અંદર સારા એવા શિક્ષિત ખેતી કરે છે. તો મિત્રો, અહીંયા શૈલેષની સાથે ચાવડા પારખનજી એમની સાથે જ મિત્રો હોય છે. બંને ખેડૂતો શિક્ષિત અને યુવાન ખેડૂતો છે અને ખૂબ સારા એવા બાગાયતી ખેતી કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઠાકોર સમાજ મિત્રો આમ તો ખેતી સાથે સંકળાયેલી છે અને અત્યારે શિક્ષણનો વ્યાપક વધી રહ્યો છે. ઘણા બધા સમાજના યુવાનો મિત્રો શિક્ષણ તરફ વળ્યા છે, ઘણા વેપારી તરફ વળ્યા છે. અહીંયા અમારા શૈલેષજી સોલંકી ખૂબ સારી બાગાયતી ખેતી તરફ વળ્યા છે મિત્રો. અને આપણે વાત કરીએ એમનાથી, શૈલેષભાઈથી વાત કરીશું તો ખૂબ સારા એવા ફૂલ અહીંયા તૈયાર કરી રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, બહુ સારા એવા ગેંદાના ફૂલ છે અને શું કહેવાય હિન્દી ગુજરાતીમાં ગલગોટા, અને ગલગોટાના ફૂલ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને ગુલદાવરીના ફૂલ પણ તમે અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ સારા એવા. અને શૈલેષભાઈની વાત કરીએ તો મિત્રો, ઉંમર હાલમાં 23-24 વર્ષ છે અને સારા એવા શિક્ષિત અને ભણેલા ખેડૂત છે. ઘણા મિત્રો ભણતા હોય છે યુવાન મિત્રો, અને જે એમ નોકરી ના મળે તો નારાજ થઈને ફરતા હોય છે આમથી આમ. પણ અત્યારે શૈલેષભાઈ પાસે સારી એવી 9 વીઘા જમીન છે અને ઘરનો એવો સારો બોર કરી, ફુવારા કરીને ખેતીમાંથી પણ મિત્રો સારું એવું ધન કમાવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, નોકરી ના મળે જરૂરી નથી કે આપણે નોકરી કરવી. આપણી પાસે જમીન સારી એવી બાગાયતી ખેતી કરી, ટેકનિકલ પદ્ધતિથી ખેતી કરીને આજના યુગ પ્રમાણે આપણે ખેતી કરીને સારા એવું ધન કમાઈ શકીએ છીએ પરિવાર નિર્વાહ માટે. ભાઈ, તો મિત્રો શૈલેષભાઈ આપણને જણાવશે કે શૈલેષભાઈ, તમે આ ફૂલ ક્યાંથી લાવેલા બિયારણ અને શરૂઆતમાં કેવી રીતના ખેતી કરો છો?
ફૂલ કાટકોરથી ઉદાજીના નર્સરી ત્યાં લાવેલા છે.
સરસ સરસ.
સારામાં સારો ઉતાર આપે છે.
સારો ઉતાર આપે છે. તો તમે આ કેટલા ફૂલ આ બધામાંથી એક દિવસમાં, એક હપ્તાની અંદર કેટલા ફૂલ કાઢી શકો છો?
હાલ તો લગભગ 100 કિલો જેવો માલ વળગ્યો છે.
અચ્છા, મતલબ હાલ 6 કિલો જેવો માળ વળગ્યો છે અને બહુ ઓછા જ છે મિત્રો, કે હજી આ શરૂઆત કરી, પહેલો સ્ટેપ છે ખેતીનો. પણ આમાં તમને કેવું જોવા મળ્યું પહેલો સ્ટેપની અંદર? આ તમે ફૂલોની ખેતી કરી છે, એમાં પહેલા સ્ટેપ છે તો એમાં
બહુ સારું રહે છે.
સરસ સરસ. તો મિત્રો, યુવાન મિત્રોને શૈલેષભાઈ જણાવે છે કે મિત્રો, ભણીએ આપણે નોકરી મળે કે ના મળે તમે ચિંતા ના કરો, પણ ઘરની સારી એવી જમીન હોય તો તમે સારી એવી ફૂલોની ખેતી કરો. અહીંયા તમે શૈલેષભાઈને હું તમને વાત કરીશ તો સારી એવી શાકભાજીની ખેતી પણ કરી રહ્યા છે, તમે જુઓ મિત્રો, અને સારું એવું ધન પરિવાર નિર્વાહ માટે કમાઈ શકે છે. મિત્રો, જરૂરી નથી કે આપણે નોકરી લઈશું તો જ આપણને તો મિત્રો, જરૂર નથી કે આપણે નોકરી લઈએ અને જીવીએ. મિત્રો, આ જમાનાની અંદર દરેક વ્યક્તિ ભણેલો હોવો જોઈએ, ભણેલો હોય, શિક્ષિત હોવો જોઈએ. જે આંધળો છે, આંધળા સમાન છે અભણ માણસ મિત્રો, જેને આંખ્યું ન હોય એને અભણ કહી શકાય. તો મિત્રો, શિક્ષણ જરૂરી છે અને શિક્ષણ થકી આપણે સારા એવા બિયારણની ક્વોલિટી પૂછી શકીએ છીએ, ભાવ જાણી શકીએ છીએ અને એના હિસાબે આપણે ખેતી કરી શકીએ. તો મિત્રો, શૈલેષભાઈ અહીંયા શાકભાજી પણ વાવે છે. તો શૈલેષભાઈ, તમે કેટલી શાકભાજી વાવો છો અને કેવી રીતે એની ખેતી કરો છો એ આપણા ખેડૂત મિત્રોને જણાવશો?
હાલ 2 વીઘા શાકભાજી વાવેલી છે.
સરસ સરસ સરસ. અને
ગવાર છે, ચોળી છે, તુરિયા છે, દૂધી છે.
તો તમને આ શાકભાજીની ફૂલોની ખેતી કેવી લાગે છે?
બહુ સરસ છે, બહુ સારું ઉત્પાદન આલે છે. અને એમાં અંદર અચુપચું રહેવું પડે આખો દિવસ.
હા હા, સરસ સરસ. આમાં મહેનત કરવી પડે છે.
મહેનત કરવી પડે, મહેનત વગર કોઈ નથી.
સરસ સરસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો શૈલેષભાઈએ સારી એવી ચોળીની ખેતી પણ કરી રહ્યા છે અને સારી એમની પાસે આ ટપક પદ્ધતિથી મિત્રો ખેતી થાય છે. તમે જોયો છો અહીંયા ટપક લગાવેલા છે અને એનાથી આ શૈલેષભાઈ ખેતી કરે છે. તો મિત્રો, શૈલેષભાઈએ ટપક પદ્ધતિ અપનાવી છે, ફુવારા પદ્ધતિ બી અપનાવી છે, એના વિશે આપણે જરૂર જાણીશું ખેડૂત મિત્રોને. શૈલેષભાઈ, જણાવશો કે આપણે ટપક અને ફુવારા છે એનાથી અને બે સાદા ચારા વાવતા એમાં શું શું ફરક જોવા મળે છે?
ટપકથી પાણીનો ખૂબ જ બચાવ થાય છે. એક દિવસની અંદર 10 વીઘામાં પાણી વાવવું હોય ને તો ફરી વળે.
એક દિવસમાં એક જ ટીપમાં મતલબ 10 વીઘામાં પણ આપણે ફુવારાથી છંટકાવ કરીને આપણા પાકને બચાવી શકીએ છીએ અને ઓલા ચારા પદ્ધતિમાં મતલબ એક ટીપમાં પૂરું પડતું નહીં 10 વીઘા.
હા, બચાવી શકાય. ના ના પડે પૂરું.
સરસ સરસ. તો મિત્રો, પાણીનો બચત છે.
આમનું ઉત્પાદન પણ ટપકમાં સારું મળે છે.
હા, ઉત્પાદન પણ મળે છે, ઉત્પાદનમાં ફરક પડે છે મિત્રો. અને મતલબ એક જ ટીપની અંદર મતલબ કે 8 કલાક જે વીજળી આપણને સરકાર આપે છે એની અંદર આપણે 10 વીઘામાં પણ આપણે કવર કરી શકીએ છીએ. જેથી મિત્રો ફુવારા પદ્ધતિ છે એ ખૂબ જ સરસ એવી પદ્ધતિ છે ઇઝરાયલની. ગુજરુ ચવનપુરા જાડા ગામના જે પણ લોકો છે એને એમને ઘરે જ આ ફ્રેશ શાકભાજી મતલબ તાજું શાકભાજી શૈલેષભાઈથી તોડીને આપે છે. ફ્રેશ શાકભાજી બિલકુલ તાજું, એમ કે બજારની અંદર 2-3 દિવસનું પાણી છંટકાવ કરેલું તાજું શાકભાજી બતાવીને આપતા હોય છે, પણ અહીંયા શૈલેષભાઈ આપણને ફ્રેશ એકદમ તાજું શાકભાજી તોડીને આપે છે મિત્રો. ખૂબ સારા એવા તુરિયાની ખેતી પણ કરી રહ્યા છે. તો મિત્રો, અહીંયા આપણા શૈલેષભાઈએ એક નવી જ અંદાજમાં બધા ખેડૂતો વાવતા છે, પણ આપણો આ જે પ્રદેશ છે એની અંદર એક જે બીટની ખેતી કરી રહ્યા છે. ખૂબ સારું એવું શાકભાજી છે મિત્રો. તમે જુઓ છો કેટલું આ ગુડ, શાબાશ મિત્રો, કેટલું સરસ છે. અને શૈલેષભાઈ, તમે શું દવા નાખી હતી કે ખાતર નાખ્યું હતું? શું
કોઈ દવા કે ખાતર વગરનું છે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક?
હા, 800થી 800 ગ્રામ જેવો વજન છે વાળો.
શાબાશ. તો મિત્રો, અહીંયા બીટ છે, હા, 800 ગ્રામ જેટલું મોટું છે મિત્રો. જુઓ તમે, લગભગ કે નાળિયેરની કુંડી હોય ને મિત્રો, જે છોલેલું શ્રીફળ એવડું મોટું છે આ, કે બહુ સારું એવું છે મિત્રો. અને કોઈ પણ દવા કે ખાતર વગર શૈલેષભાઈ જણાવશો આમાં કેટલું તમે ખાતર દવા નાખેલું?
કોઈ જ દવા કે ખાતર કોઈ નાખે, એક છોણિયું ખાતર નાખેલું છે.
ખાલી છાણિયા ખાતરથી મિત્રો આવું સરસ એવું બે છે અને ફ્રેશ જ મિત્રો તમને અહીંથી મળી રહેશે. અને ખૂબ સારી એવી આ ખેતીમાં અમને જાણવા માટે વાયા હતા શૈલેષભાઈ, તમે જોઈ રહ્યા છો ખૂબ સારા એવા એક પાળા પર એમણે લગભગ 100 જેવા આ છોડ વાવેલા અને એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો, આપણી આ જમીનની અંદર સારા એવા બીટ પણ થાય છે મિત્રો.
તો મિત્રો, સારું એવું અહીંયા આપણે આ બીટ થાય છે, તમે જોઈ રહ્યા છો. શૈલેષભાઈ આપણને કાપીને મને ખવડાવવાના છે અને ખૂબ સરસ એવું મિત્રો વિજ્ઞાન કહે છે કે આ લાભદાયી ફળ છે મિત્રો, શાક કંદમૂળ, કેમ કે આને ખાવાથી મિત્રો આપણા શરીરની અંદર રક્તની જે કમી હોય છે મિત્રો, પૂરી કરવામાં આવે છે. તો શૈલેષભાઈ આપણને ખવડાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને જરૂર શૈલેષભાઈની આ ખેતી અને વિડીયો ગમ્યો હશે. જરૂર શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. હર હર મહાદેવ, મા બનાસ કી જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.